ચૂંટણી પંચ દ્વારા જે એસઆઈઆરની મિટિંગ રાખવામાં આવી હતી એની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને વિસાવદરના ધારાસભ્ય gopal italia ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ આ જ મિટિંગની અંદર જે ચૂંટણી પંચના અધિકારીઓ છે એ લોકોને chaitar vasavaએ પોતાના ગામના જે મતદાર યાદી છે એને લઈને ઘણા બધા સવાલો પૂછ્યા હતા. આજે તેને લઈને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે આપણે જોયું હતું કે ચૂંટણી પંચ દ્વારા આયોજિત જે એસઆઈઆરની મિટિંગ હતી એ બાદ આપના ધારાસભ્ય છે એ લોકોએ ગુજરાતની જનતાને અપીલ કરી હતી, vote chori કરનારાઓ આખો પ્રોગ્રામ શરૂ કરે છે એ માટે ગુજરાતની જનતા સજાગ રહે એવી પણ વાત gopal italia દ્વારા કરવામાં આવી હતી. ખાસ કરીને જે મતદાર યાદી છે એને લઈને તે લોકો દ્વારા ઘણી બધી વાતો કહેવામાં આવી હતી, પરંતુ મિટિંગ દરમિયાન જે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે એમને ચૂંટણી પંચના જે અધિકારીઓ છે એ લોકોને જે સવાલ પૂછ્યા હતા પોતાના વિસ્તારને લઈને, તેની સાથે જે નવી મતદાર યાદી જાહેર કરવાની છે એ જ દરેક વાતને લઈને જે તેમના દ્વારા સવાલો પૂછવામાં આવ્યા છે, સૌથી પહેલા તો તે સાંભળીએ.
ગુજરાતના ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં આજે સર્વદળીય બેઠક બોલાવવામાં આવી અને જેમાં હું પોતે અને gopal italiaજી અમે સાથે ઉપસ્થિત રહ્યા હતા. સાથે તમામ પક્ષના બે બે પદાધિકારીઓ હતા. ત્યારે આ સર્વદળીય બેઠક ગુજરાતમાં આવનારા દિવસોમાં SIR લાગુ કરવા માટેની બેઠક હતી. એટલે કે જે તમે આ ફોર્મ જોઈ શકો છો, ગુજરાતમાં હમણાં પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર મતદાતાઓ છે. તમામે તમામ મતદાતાઓના જે યાદી છે તે ભારતના ચૂંટણી પંચે હમણાં ફ્રીઝ કરી દીધી છે અને નવેસરથી બધા જ લોકોએ ફોર્મ ભરવાના અને નવેસરથી ડ્રાફ્ટ તૈયાર થશે અને નવેસરથી યાદી ચૂંટણી પંચ આવનારા દિવસોમાં જાહેર કરવાનું છે, જેનો આખો કાર્યક્રમ પણ એમણે જાહેર કર્યો છે. તમે જોઈ શકો છો, એમણે જાહેર કરેલા કાર્યક્રમમાં ચાર નવેમ્બર બે હજાર પચીસ થી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી, એટલે કે એક મહિનાની અંદર ગુજરાતના તમામ મતદાતાઓ પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર તમામ મતદાતાઓના ઘરે બીએલઓ જશે અને ફોર્મ ભરશે અને પછી નવી યાદી જાહેર કરવામાં આવશે અને એના પર જ આવનારા દિવસોની ચૂંટણીઓ થશે. ત્યારે આ બાબત ખૂબ જ ગંભીર બાબત છે. તમે એમના નિયમો પણ જોયા હશે. એમણે કીધું છે કે ભાઈ એક સાત ઓગણીસો ને સિત્યાસી પહેલા જન્મેલા લોકોએ બે હજાર બે ની યાદી સાથે મેન્શન કરવું પડશે. એમનું નામ બે હજાર બે ની યાદીમાં હશે તો આમાં ડાયરેક્ટલી એ નામ ચડશે. અગર એમનું પોતાનું નામ બે હજાર બે ની યાદીમાં નથી તો એમના માતા પિતાનું નામ હોવું જોઈએ, એમનું પણ નથી તો એમના દાદા દાદીનું નામ હોવું જોઈએ અને જેના આધારે આમનું નામ ચડશે અને આમના ફોર્મ ભરાશે. આ મતદાર યાદીનું જ્યારે ફોર્મ ભરવાનું થશે ત્યારે કોઈ પણ જાતના જૂના ચૂંટણી કાર્ડને આમાં આધાર પુરાવા તરીકે લેવામાં આવશે નહીં અને કોઈ પણ આધાર કાર્ડને આમાં પુરાવા તરીકે લેવામાં આવશે નહીં, એવું ચૂંટણી આયોગ દ્વારા આજે અમને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે.
તો SIR નો હેતુ એવો હોવો જોઈએ કે જે મૃત્યુ પામે એમનું નામ કમી કરવાનું હોય, કોઈ ડુપ્લિકેટ હોય એનું નામ કમી કરવાનું હોય, કોઈ નવા પરણીને આવે એનું નામ ઉમેરો કરવાનો હોય, કે કોઈને અઢાર વર્ષ પૂર્ણ થતા હોય, દેશનો નાગરિક હોય તો એને નામ ઉમેરીને એને મતદાનનો અધિકાર આપવાની એવી એસઆઈઆરની જોગવાઈ હોય છે. ત્યારે બંધારણીય સંસ્થા હોવા છતાં ચૂંટણી પંચ દ્વારા કોઈ પણ જાતના લેખિત ખુલાસાઓ વગર, કોઈ પણ જાતની વ્યવસ્થાઓ વગર, કોઈના દબાણમાં આવીને એ લોકોએ બારોબાર એસઆઈઆર નો પ્રોગ્રામ બનાવીને ગુજરાતની જનતાને હેરાન કરવાનું નક્કી કર્યું હોય એવું અમને લાગે છે. આજની મિટિંગમાં અમે ખૂબ જ ગંભીર હતા. સમયસર અમે મિટિંગમાં ગયા, બેઠા અને મુખ્ય ચૂંટણી અધિકારીને અમે સવાલ કર્યા કે અત્યારે એકવીસ વર્ષ દરમિયાન અત્યાર સુધીમાં કોઈ પણ આવી પ્રક્રિયા કરવાની થતી હતી, મતદાર યાદીની સુધારણાની વાત હતી, ત્યારે બીએલઓ રૂટિન પ્રક્રિયા પ્રમાણે જાય અને કાયમ એ સુધારા વધારા થતા હતા અને એને ચૂંટણી પંચ એને માન્યતા પણ આપે છે. ત્યારે આજે એવી તો શું જરૂર પડી કે ગુજરાતમાં SIR લાગુ કરવી પડી તાબડતોડ? તો એનો જવાબ ચૂંટણી પંચ પર આજે પણ નથી. બીજો એક ગંભીર સવાલ એ ઉપસ્થિત થયો છે કે જે લોકો માનો કે બિહાર, યુપી અને મધ્યપ્રદેશ, રાજસ્થાનથી ગુજરાતમાં ધંધા અર્થે આવેલા છે અને ત્યાં ટૂંકા ગાળાનો એમનો વસવાટ છે, કોઈ વર્ષથી રહે છે, કોઈ બે મહિનાથી, છ મહિનાથી, તો એમનો ત્યાં પણ ચૂંટણી કાર્ડ છે. તો શું આપણે અહીંયા એમનું ફોર્મ ભરવાનું છે? એમને અહીંયા મતદાતા બનાવવાના છે? કેટલાક લોકોના તો ચૂંટણી કાર્ડ પણ બની ગયા છે, તો એમનું શું કરવાનું છે? એમનો ત્યાંનો ડેટા મળશે કે કેમ? તો ચૂંટણી પંચ પર એનો કોઈ જવાબ નથી. એ જ પ્રકારે એમણે કીધું કે બે હજાર બે ની યાદીને મેન્શન કરવાની છે. કેટલીક કેટલાક વિસ્તારો એવા છે જે બીજા રાજ્યોના બોર્ડરને અડીને આવેલા છે, બોર્ડર વિલેજો છે, એમને ત્યાં મહારાષ્ટ્રની કેટલીક બહેનો પરણીને આવે છે, કેટલાક મધ્યપ્રદેશથી, કેટલીક રાજસ્થાનથી, અને એમની યાદી બીજા બીજા રાજ્યોની છે. તો આપણે એમની યાદી સાથે કઈ રીતના મેન્શન કરી શકીશું? એમના માતા પિતા, એમના દાદી દાદાને કઈ રીતના યાદી મેન્શન કરીશું? ત્યારે એનું કોઈ સોફ્ટવેર છે, એની કોઈ ટેકનિકલી કોઈ પ્રાવધાન છે? તો ચૂંટણી પંચ પર એનો કોઈ જવાબ નથી. એ જ પ્રકારે એક મહિનાની આ પ્રક્રિયા છે. પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ મતદાતાઓને ફોર્મ ભરાવાના, એમના પુરાવા મેળવવાના અને યાદી બનાવવાની એક મહિનાની પ્રક્રિયા છે. ત્યારે શું એક મહિનાની અંદર આ પ્રક્રિયા પૂર્ણ થઈ જશે? શું એમના પર એટલું પ્રાવધાન છે, એટલા સાધનો છે, એટલા એટલા લોકો છે, તો ચૂંટણી પંચ પર એની કોઈ વ્યવસ્થાઓ નથી. હાલના તબક્કામાં જે પ્રકારે દિવાળી બાદ આદિવાસી વિસ્તારોમાં ગરીબ લોકો પોતાના જીવન નિર્વાહ માટે કેટલાક તો પોતાના પરિવાર સાથે સૌરાષ્ટ્રમાં જતા હોય છે, સુગર મિલોમાં જતા હોય છે, કંપનીઓમાં જતા હોય છે, શહેરોમાં કામ કરવા માટે જતા હોય છે, ત્યારે એ લોકો ઘરે તાળું મારી દે છે. તો આવી પરિસ્થિતિમાં બીએલઓ ઘરે જશે અને ઘરનું તાળું હશે તો શું બીએલઓ એમને ઘરે બોલાવશે? શું એમના જ્યાં મજૂરીએ ગયેલા છે એમના માલિકો ઘરે મોકલશે? એમનું ભાડું કોણ આપશે? અને એ લોકોને ત્યાં રજા પાડશે અઠવાડિયા, તો ફરી એમને મજૂરી મળશે કે ફરી બોલાવશે કે કેમ? એના માટે શું પ્રાવધાન છે? ત્યારે ગુજરાતના ચૂંટણી પંચ પર એનો જવાબ નથી. સાથે સાથે જે પ્રકારે આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે, હમણાં જાન્યુઆરીમાં ગુજરાતમાં પંદર મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ, સાથે સાથે બત્રીસ જિલ્લા પંચાયતો, બસો પચાસ તાલુકા પંચાયતોની મુદત પૂરી થાય છે. અને આ યાદીનો કાર્યક્રમ સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં આખરી યાદી આ લોકો પ્રસિદ્ધ કરવાના છે. તો શું આટલા સમય સુધી મુદત પૂરી થયા બાદ વહીવટદારો નિમણૂક કરવામાં આવશે? તો ચૂંટણી આયોગ પાસે એની કોઈ માહિતી નથી કે જે યાદી ફ્રીઝ કરી છે એના પર ચૂંટણી કરવાના છો કે SIR દ્વારા નવી યાદી તૈયાર થવાની છે એના પર ચૂંટણી કરવાના છો? એ ચૂંટણી આયોગ પર એની કોઈ માહિતી નથી અને કોઈ જવાબ નથી. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ચૂંટણી મતદાર યાદી એના સુધારા વધારાના કાર્યક્રમો દર ત્રણ મહિને થાય જ છે, તો સરકારને એવી શું જરૂર પડી કે SIR લાવવી પડી અને પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા, લાખો માનવ દિનના માનવ કલાકો બગાડવાની સરકારને એવી શું જરૂર પડી? એટલે હું તો આજની મિટિંગમાં અમારા ઘણા સવાલો હતા, અમે લગભગ દોઢથી બે કલાક ચર્ચા કરી, પણ ચૂંટણી પંચ પર ક્યાંય ગંભીરતા નથી ને એમની પાસે કોઈ જવાબ નથી. બસ બીએલઓ કરી લેશે, બીએલઓ કરી લેશે. બીએલઓ કોણ છે? બીએલઓ શિક્ષક છે, તો શિક્ષક તરીકે એમણે ભણાવવાનું બી છે. કઈ પ્રકારે બીએલઓ આખી કામગીરી મહિનામાં પૂર્ણ કરશે ભાઈ? અને મને તો દહેશત છે, આમાં જે લોકો ગામથી બહાર રોજગારી માટે જાય છે, મજૂરી માટે જાય છે, એવા લોકો વીસ થી પચીસ ટકા લોકોના ફોર્મ ભરાવાના નથી, એ લોકોના ડોક્યુમેન્ટ પુરાવા મળવાના નથી અને એવા લોકોને મતદાનનો અધિકાર છીનવાઈ જવાનો છે. ત્યારે બાબા સાહેબે બંધારણમાં આપેલો એક મત કરવાનો અધિકાર આ SIR થી છીનવાશે એવી મને પૂરી દહેશત છે. વીસ ટકા વીસ થી પચીસ ટકા લોકો મતદાન અધિકાર ખોઈ બેસે એની પૂરી દહેશત છે. ત્યારે અમે ચૂંટણી પંચને વિનંતી કરીએ છીએ કે જે SIR લાગુ કરવાની એમની જે વાત છે એના પહેલા એમણે પૂરતું માનવ વ્યવસ્થા, યંત્ર સાધનોની વ્યવસ્થા અને પૂરી ટેકનોલોજીની વ્યવસ્થા કરવી જોઈએ. જે ડુપ્લિકેટ વોટરો છે, બીજા રાજ્યોના પણ જીઆઈડીસીમાં ડુપ્લિકેટ મતદાનો થાય છે, એવા લોકોને શોધીને એમને બહાર કાઢવા જોઈએ, જે મૃત્યુ પામે એમના કમી કરવા જોઈએ અને નવા અઢાર વર્ષના જે લોકો મતદાતાઓ બને છે એમને ઉમેરો કરવા સિવાય બીજી કોઈ પ્રવૃત્તિ કરવી ના જોઈએ. અને ખોટે ખોટા પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ લોકો હજાર લોકોને આમાં હેરાન નહીં કરવા જોઈએ એવી મારી સરકારને સ્પષ્ટ વિનંતી છે. આવનારા દિવસોમાં તમામ વિસ્તારોમાં બધા જ લોકોને આ બાબતે હું ધ્યાન દોરવા માંગુ છું. બધા ખૂબ જ ગંભીરતાપૂર્વક આને લેજો, નહીં તો તમારો જે મત આપવાનો અધિકાર છે એ આવનારા દિવસોમાં કેટલાક લોકોના ઈશારે આ ચૂંટણી પંચ છીનવી ના લે એની પૂરી તકેદારી ગુજરાતની જનતા રાખજો એવી બધાને મારી નમ્ર અપીલ છે.
જે રીતે આપણે જોયું હતું કે chaitar vasavaએ ગઈકાલે પણ આ મિટિંગને લઈને ઘણા બધા નિવેદનો આપ્યા હતા, હવે તેના ઉપર પણ નજર કરીએ.
અને ચાર ડિસેમ્બરનો એક મહિનાનો આપણે આખા ગુજરાતમાં સમય આપેલો છે અને ગુજરાતની મતદાતાઓનું ટોટલ આપણે જોયું પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર છે, બરાબર છે. તો માનો કે અમારા વિસ્તારમાં તો હાલના હમણાં લોકો દિવાળી કરી બધા બિસ્તરા પોટલા લઈને સૌરાષ્ટ્રમાં નીકળી જાય, તો આખો પરિવાર ઘરે તાળું મારીને લોકો જતા રહે. કેટલાક સુગરમાં જતા રહે, કેટલાક મજૂરી અર્થે અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, રાજકોટ છે, ભાવનગર છે. ને એ લોકો એકવાર જતા રહ્યા પછી ચૂંટણી કાર્ડ અમારે બદલવાનો છે, એના માટે કોઈ રાજકોટ કે જુનાગઢથી પાછું ઘરે આખું પરિવાર સાથે આવવાનું નથી. તો તેવી પરિસ્થિતિમાં આપણે શું કરીશું?
પણ દરેક આપ જે કહો છો ને પાંચ કરોડ આઠ લાખ છે, પણ આપના એકાવન હજાર મતદાન મથકો છે અને એક મતદાન મથક ઉપર લગભગ બારસોથી ઓછા વોટર્સ છે.
હા,
એટલે દરેક મતદાન મથક ઉપર અમારા બીએલઓ છે, એટલે એ આ મહિના દરમિયાન ત્રણ વખત એમના ઘરે જશે એન્ડ ટ્રાય કરશે.
એટલે સમજી ગયો સાહેબ, પણ ત્રણ વખત ઘરે જઈને ઘરે તાળું મળશે તો આપણે શું કરીશું?
એક ઓપ્શન બીજું એ બી છે કે બધી પ્રોસેસ ઓનલાઈન બી છે, એનો એક એપ બી બનાવવામાં આવ્યું છે, એટલે એ ગમે ત્યાં હોય.
હવે જે એવું નથી કહેતો, જે છે તો મજૂર છે, બરાબર છે, નથી ભણેલા, આખો પરિવાર ઘરે તાળો મારી દે, પોતાનું જીવન રોજગારી માટે તો દિવાળી કરી માનો કે જતા રહ્યા. એમની ગણતરી તો એવી હોય કે પાંચ મહિના કામ કરીશું, છ મહિના કામ કરીશું, પછી જ આવીશું. એવા ઘણા પરિવારો છે જે સુગરોમાં પણ આખું ટોલા ભરી ભરીને એકવાર જતા રહે છે, પછી એ લોકો આપણા માટે બધાની વાત નથી કરતો, પણ વીસ ટકા કે ત્રીસ ટકા લોકો કદાચ નથી જ આવતા ઘરે એક મહિનામાં, તો એના માટે શું જોગવાઈ છે આપણા પર?
પણ નવ ડિસેમ્બરથી જે આઠ જનવરીનો બી પીરિયડ છે ને, એમાં બી અગર એ લોકો માન લો કે એમનો કોઈ બી કારણથી ફોર્મ ના ભરાયા અને કોઈ બી કારણથી એને જ્યારે આપણે ડ્રાફ્ટ યાદી પબ્લિશ કરી નવ ડિસેમ્બરે અને નામ રહી ગયું, તો બી નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી ત્યારે બી એ લોકો ફોર્મ ભરી શકે.
હા,
આ ફોર્મ નહીં, પછી છ સાત આઠ.
અને બીજું કે સાહેબ, હવે SIR બરાબર છે, હવે SIR ની કસરત આખા જ મતદાતાઓ પર આપણે ફરીથી નવું જ બધું કરવાનું જરૂરી છે કે પછી તો પાંચ કરોડ લોકો માટે જો આપણે કરવાનું હોય તો બહુ મોટી કસરત છે આ તો. એ કે નાની સુની બાબત તો નથી, એક મહિનામાં કંઈ થવાનું નથી. અમે બધા ગ્રાઉન્ડ પર એ કેવા કેવા ઇસ્યુ આવે અમને ખબર છે. હમણાં આધાર કાર્ડનું અપડેટ આવ્યું હતું, લોકો ચાર ચાર મહિના લાઈન પર હતા. હમણાં રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવાનું હતું, ત્રણ ત્રણ ચાર ચાર મહિને લાઈન પર હતા. એના કરતા પણ આ મહેનત માગી લે એવી આ એ છે. અને બીજું કે અમારા આખા વિસ્તારના ગામડાઓ તો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનના બોર્ડરના લોકો સાથે જોડાયેલા છે.
મેં I request કઈ રેકોર્ડિંગ ના કરો.
હમણાં આપણા હમણાં આપણા સાહેબે કીધું.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.